એવરીવન, હું છું હરેશ અને સ્વાગત છે તમારું haresh ni yatra vlogમાં. સૌથી પહેલાં તો ગુડ મોર્નિંગ. I hope તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. આજે હું તમને એક એવી વસ્તુ બતાવવાનો છું કે જે એકદમ જૂની વસ્તુ છે. હું આજે આવ્યો છું મારા માસીના ઘરે અને હું કહેવાય છે ને કે વર્ષોથી એ વસ્તુ હું જોતો આવું છું. આવો તમને એક વસ્તુ બતાવું, સરસ મજાની છે એક. આજથી લગભગ પચાસ પચાસ એક વર્ષ થઈ ગયા હશે એ વસ્તુને. તમને આ એક સિક્કાની ફ્રેમ બતાવવા માગું છું, જે મારા માસાએ આને સરસ મજાના સિક્કાથી ગોઠવીને રાખ્યું છે. ઘણા વર્ષ જૂનું છે આ. એક સિક્કા છે બધામાં અને ખૂબ જૂના છે. નજીકથી બતાવવાનો પ્રયત્ન તમને કરું તો આ આ સિક્કા છે એકદમ જૂના છે. અમુકથી અમુક સિક્કા તો અત્યારે જોવા બી મળતા નથી. તમે આ સિક્કો જોવો છો, એકદમ જૂનો સિક્કો છે. આ પણ તમે જોઈ શકો છો. આ પણ જો એકદમ જૂનો સિક્કો છે. શિવાજી મહારાજવાળી છાપ.
આ હતા જૂના સિક્કાઓ, જૂની વસ્તુઓ, જૂની યાદો. I hope તમને લોકોને ગમી હશે. તો તમે આને નિહાળી મને કમેન્ટમાં કહેજો કે તમને આ વસ્તુઓ કેવી લાગી. તો મળીએ છીએ આપણે એક નવા વિડીયોમાં એક જૂની વાતો સાથે, જૂની વસ્તુઓ સાથે મળીએ છીએ પાછા આપણે. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે એને લાઇક અને શેર, સબસ્ક્રાઈબ કરજો.